લોકસભાની ચૂંટણી પહેલા મોદી સરકાર કરી શકે છે મોટી જાહેરાત. લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના મહિનાઓ જ બાકી રહ્યા છે, ત્યારે મોદી સરકાર આગામી દિવસોની અંદર સસ્તા દરે એલપીજી ગેસ સિલિન્ડર આપવાનું વિચારી રહી છે. ગયા વર્ષે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર 200 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો અને આ નિર્ણય બાદ પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને 400 રૂપિયાની સબસિડી શરૂ કરવામાં આવી હતી અને આ વખતે લોકસભાની ચૂંટણીને લઈને ગેસ સિલિન્ડરના ભાવ ઘટાડાની ચર્ચાઓ હાલ જોર પકડી છે. એટલે કે આ વખતે પણ ફરી એકવાર ઘટાડો થઈ શકે છે જેવી માહિતી બજારની અંદર ફરતી જોવા મળી છે. કેન્દ્ર સરકાર 300 રૂપિયાની સબસિડીની રકમની અંદર વધારો કરવાનો નિર્ણય પણ લઈ શકે છે જેવી પણ અહેવાલો દ્વારા માહિતી બહાર આવી રહી છે અને લોકસભાની ચૂંટણી પહેલા મોદી સરકાર લોકોને ફરી એકવાર મોટી ગિફ્ટ આપી શકે છે. ગુજરાતમાં બનેલી મોટી દુર્ઘટનાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. હરણી મોટનાથ તળાવની અંદર ગઈકાલે 15 બાળકો અને 2 શિક્ષકોના મોત બાદ વડોદરા કોર્પોરેશનનું તંત્ર એક્શન મોડની અંદર આવ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર દિલીપ રાણા દ્વારા આજે હરણી મોટનાથ તળાવ લેક વ્યૂને સીલ કરવામાં આવ્યું છે, તેમજ સ્થળ ઉપર કોઈએ પ્રવેશ કરવો નહીં તેવી પણ જાહેરાત કરીને બોર્ડ લગાડવાની અંદર આવી રહેલા છે. અને ગુજરાતની અંદર કાલે મોટી દુર્ઘટના ઘટી હતી, જેની અંદર 15 બાળકો અને 2 શિક્ષકોના મોત. વડોદરાની અંદર આ દુર્ઘટના બની હતી, જેની અંદર 15 બાળકો સહિત 2 શિક્ષકોના મોત પણ નિપજી ચૂકેલા છે. દુર્ઘટના અંગે સીએમ દ્વારા પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ એટલે કે ટ્વિટર ઉપર ટ્વીટ કરીને જણાવ્યું છે કે હરણી તળાવની દુર્ઘટનામાં તંત્ર દ્વારા રાહત અને બચાવ અને સારવારની કામગીરી ચાલુ છે. સરકાર આ દુર્ઘટનામાં જાન ગુમાવનાર પ્રત્યેક મૃતકના પરિવારોને 4 લાખ રૂપિયા અને ઈજાગ્રસ્તોને 50,000 રૂપિયાની સહાય કરશે. તેમણે કહ્યું છે કે વધુને વધુ જીવન બચાવી શકાય તેવી આપણા સૌની લાગણી અને ભગવાનને પ્રાર્થના કરવામાં આવી રહેલી છે. આધાર કાર્ડના નિયમની અંદર ફેરફાર કરવામાં આવેલો છે. યુઆઈડીએઆઈએ આધાર કાર્ડની નોંધણી અને કાર્ડને અપડેટ કરાવવા માટે નવા ફોર્મ જારી કર્યા છે. જો કોઈ વ્યક્તિ તેનું આધારકાર્ડ અપડેટ અથવા તો નવું કઢાવવા માંગે છે તો તેણે હવે નવું ફોર્મ ભરવું પડશે. એનઆરઆઈ માટે પણ અલગ ફોર્મ જારી કરવામાં આવ્યું છે. હવે આધાર કાર્ડની અંદર નામ, સરનામું અપડેટ કરવું પહેલા કરતાં પણ વધુ આસાન થશે. અરજદાર જાતે જ ઓનલાઈન પણ ઘણી વિગતો બદલી શકશે અથવા તો સેન્ટર ઉપર જઈને પણ તમે આધાર કાર્ડની અંદર મોટા ભાગના સુધારા છે જે પણ કરી શકો છો, જેવો પણ મહત્વનો નિર્ણય લેવામાં આવેલો છે. અને હવે આધાર કાર્ડની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો કરવા માટે તમારે હવે નવું ફોર્મ ભરવું પડશે, જેવી પણ મહત્વની જાહેરાત યુઆઈડીએઆઈ દ્વારા કરવામાં આવી રહેલી છે. 22 તારીખે અડધો દિવસ રજા જાહેર કરવામાં આવી છે. 22 તારીખે ગુજરાત સરકારે પણ અડધા દિવસની રજાની જાહેરાત કરી છે. આ દિવસે રાજ્ય સરકારની તમામ કચેરીઓ તેમજ સંસ્થાઓની અંદર બપોરના 2:30 વાગ્યા સુધી રજા રહેશે. સરકાર હસ્તકના બોર્ડ, કોર્પોરેશન તેમજ પંચાયત કર્મચારીઓને પણ રજા મળશે. પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીની અંદર તમામ લોકો સહભાગી થઈ શકે તે માટે આ મોટો નિર્ણય લેવામાં આવેલો છે. ગઈકાલે કેન્દ્ર સરકારે પણ તમામ કેન્દ્ર સરકારની કચેરીની અંદર અડધા દિવસની રજાની જાહેરાત કરી હતી, જે બાદ આજે ગુજરાત સરકાર દ્વારા પણ 22 તારીખ દરમિયાન અડધા દિવસની રજાની જાહેરાત કરવામાં આવી છે. તો એ સાથે જ વિવિધ સ્થળોએ 10,500 કેમેરા લગાડવામાં આવશે. રાજ્ય સરકારે વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ 2 અંતર્ગત વધુ 10,500 કેમેરા હવે લગાવવામાં આવશે, જેમાં વડોદરા, સુરત સહિત રાજ્યના 54 શહેરોની અંદર સીસીટીવી લગાવવામાં આવશે. સાથે જ રાજ્યની અંદર એન્ટ્રી તેમજ એક્ઝિટના 80 પોઈન્ટનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્યના 2000 જંકશનનો પણ આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. વિશ્વાસ પ્રોજેક્ટનો હેતુ જાહેર સ્થળોની સુરક્ષા, ટ્રાફિક સંચાલન અને નિયંત્રણ, ઘટના બાદનું વિડીયો કોન્ફરન્સિંગ સાથે જ તપાસ તેમજ સલામતી અને શહેરની ગતિશીલતાનો છે, જેને ધ્યાનમાં રાખીને હવે રાજ્ય સરકાર દ્વારા ફરી એકવાર અલગ અલગ વિસ્તારોની અંદર 10,500 નવા કેમેરા લગાડવામાં આવશે, જેવી પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતો માટે પણ ખુશીના સમાચાર સામે આવ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. ખેડૂતોને ખેતરની અંદર પાણી વાળવા હવે રાત્રે ઉજાગરા નહીં કરવા પડે. મોડાસા ખાતે યોજાયેલી એક કાર્યક્રમની અંદર સીએમ દ્વારા કહેવામાં આવ્યું છે કે ડિસેમ્બર 2024 સુધીમાં ખેડૂતોને રાતને બદલે દિવસે વીજળી આપવામાં આવી શકે છે, જેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. રાજ્યની અંદર છેલ્લા ઘણા સમયથી ખેડૂતો દિવસે વીજળીની માંગ કરી રહ્યા છે, કારણ કે રાતના સમયે ખેતરની અંદર અનેક મુશ્કેલીનો સામનો પણ ખેડૂતોને કરવો પડે છે, જેને ધ્યાનમાં રાખતા આ નિર્ણય ખેડૂતોના હિતની અંદર લેવામાં આવેલો છે. અને ગુજરાતની અંદર ખાસ કરીને ડિસેમ્બર 2024 પહેલા ખેડૂતોને દિવસે પણ વીજળી આપવામાં આવશે, જેવી પણ મહત્વની જાહેરાત સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી રહેલી છે.
તો એ સાથે જ રાશન કાર્ડ ધારકો માટે પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. 3 મહિના કરતાં વધુ સમયથી રેશનિંગની દુકાન ઉપર જથ્થો લેવા નહીં જતા હજારો રેશન કાર્ડ ધારકોના રેશન કાર્ડ એટલે કે લાયસન્સ છે જે સાયલન્ટ કરી દેવામાં આવ્યા હતા, એટલે કે તેમને અનાજ આપવાનું બંધ કરવામાં આવ્યું હતું. પરંતુ હવે આ સાયલન્ટ કાર્ડ છે જેને ફરી એકવાર શરૂ કરવામાં આવ્યા છે અને હવે આ તમામ લોકો કે જેમના જે રેશન કાર્ડ છે જે સાયલન્ટ થઈ ગયા હતા તે પણ હવે રેશન મેળવી શકે છે, જેવી પણ મોટીને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો દર મહિને મળશે 5000 રૂપિયા. જો કોઈ વ્યક્તિ 18 વર્ષનો છે અને 60 વર્ષની ઉંમર પછી 5000 રૂપિયાનું પેન્શન ઈચ્છે છે તો તેણે દર મહિને 210 રૂપિયા જમા કરાવવા પડશે, એટલે કે તેણે દરરોજ માત્ર 7 રૂપિયાની બચત કરવી પડશે અને દર મહિને 1000 રૂપિયા પેન્શન મળશે. અટલ પેન્શન યોજના હેઠળ નોંધાયેલા લોકોની સંખ્યા હાલ 6 કરોડને વટાવી ગઈ છે અને આ યોજનાનો ઉદ્દેશ દેશના નાગરિકો, ખાસ કરીને ગરીબ, વંચિત લોકો અને અસંગઠિત ક્ષેત્રની અંદર કર્મચારીઓ છે જેને આનો લાભ આપવામાં આવી રહેલો છે, જેમાં 60 વર્ષ પછી તમને દર મહિને 5000 રૂપિયાનું પેન્શન આપવામાં આવશે, જેવી પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તો એ સાથે જ માસ્કની માંગની અંદર ફરી એકવાર વધારો જોવા મળ્યો છે. દેશમાં કોવિડ કેસની સંખ્યામાં ફરીથી વધારો થતાં લોકો ચિંતિત જોવા મળ્યા છે. આ સાથે જ લોકો ફરીથી માસ્ક પહેરવા માટે વલણ ધરાવતા પણ જોવા મળ્યા છે. હૈદરાબાદ, કર્ણાટક, તમિલનાડુ સહિતના રાજ્યોમાં માસ્કની માંગની અંદર મોટો વધારો જોવા મળ્યો છે. જ્યાં ઇવેન્ટ દરમિયાન ઘણા ટ્રાફિક હોય છે ત્યાં માસ્ક વેચનારાઓ ફરીથી રસ્તાઓ ઉપર દેખાઈ રહ્યા છે. ડોક્ટર સૂચવે છે કે કોરોનાથી બચવા માટે માસ્ક પહેરવું વધારે પ્રમાણની અંદર સારું છે, એટલા માટે શું તમે માસ્ક પહેરો છો કે નહીં જે કોમેન્ટમાં કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો એ સાથે જ મધ્યમ વર્ગના લોકો માટે પણ મહત્વના સમાચાર અને ખુશખબર સામે આવી છે. મધ્યમ વર્ગના લોકો માટે સારા સમાચાર મળી રહ્યા છે. આરબીઆઈએ સતત પાંચમી વખત વ્યાજ દરોની અંદર કોઈપણ પ્રકારનો ફેરફાર કર્યો નથી. વર્તમાન ઓક્ટોબર ડિસેમ્બર 2023 ક્વાર્ટર માટે સરકારે પીપીએફ, સુકન્યા સમૃદ્ધિ, વરિષ્ઠ નાગરિક બચત યોજના અને પોસ્ટ ઓફિસ એફડી જેવી નાની બચત યોજનાઓના વ્યાજ દરોની અંદર કોઈપણ પ્રકારનો ફેરફાર કર્યો નથી. નાની બચત યોજનામાં ત્રણ કેટેગરી, જેમાં saving deposit, public security scheme અને મંથલી ઇન્કમ સ્કીમનો સમાવેશ થાય છે અને સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. તો એ ઉપરાંત 100 રૂપિયાની જૂની ચલણી નોટને લઈને ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે. સોશિયલ મીડિયા ઉપર દાવો કરવામાં આવી રહ્યો છે કે આરબીઆઈ 100 રૂપિયાની જૂની નોટો ઉપર પ્રતિબંધ મૂકવાનું વિચારી રહી છે અને હવે આ નોટોથી ટ્રાન્ઝેક્શન શક્ય નહીં બને. દાવો કરવામાં આવી રહ્યો છે કે આરબીઆઈએ 31 માર્ચ 2024 સુધીમાં 100 રૂપિયાની જૂની નોટો ઉપર બદલવાની સૂચનાઓ આપી છે. પરંતુ તમને મિત્રો ખાસ જણાવી દઈએ કે આ દાવો સોશિયલ મીડિયા ઉપર તદ્દન ખોટો છે. આરબીઆઈ અથવા તો સરકાર દ્વારા આવો કોઈ જ પ્રકારનો નિર્ણય નથી લેવામાં આવેલો અને 100 રૂપિયાની નોટ પહેલાની જેમ હજી પણ ચલણમાં છે અને ચલણની અંદર ચાલતી રહેશે જેવું પણ નિવેદન આપવામાં આવી રહેલું છે. એટલા માટે આવી ખોટી ખબરોથી મિત્રો તમારે જરૂર બચવું જોઈએ.